જય ખોડિયારમાં. આજે આપણે ખોડિયારમાંની વાત કરીશું. ચેનલને લાઈક કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. ખોડિયાર માતાજી ચારણ જ્ઞાતિના હતા. તેમના પિતાનું નામ મામડિયા અથવા મામૈયા અને તેમના માતાનું નામ દેવળબા અથવા મીણબાઈ હતું. તેઓ કુલ 7 બહેનો હતા અને એક ભાઈ હતા, જેઓના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાસણ, જાનબાઈ અને ખોડિયારમાં અને ભાઈ મેરખિયો અથવા મેરખો હતા. તેમનું મહત્વ મગર છે. તેમનો જન્મ આશરે 7મી સદી મહાસુદ આઠમના દિવસે થયેલો હતો, જેથી તે દિવસે ખોડિયાર જયંતિ ઉજવવામાં આવે છે. ભાવનગરના જિલ્લાના બોટાદ તાલુકામાં રોહિશાળા ગામમાં મામડિયા નામે એક ચારણ રહેતા હતા. તેઓ વ્યવસાયે માલધારી હતા અને ભગવાન શિવમાં પરમ ઉપવાસ હતા. તેમના પત્ની દેવળબા પણ ખૂબ જ માયાળુ અને ઈશ્વરી ભક્તિમાં લીન રહેવાવાળા હતા. તેઓ માલધારી હોવાથી ઘરે દુજાણાના લીધે લક્ષ્મીનો પાર ન હતો, પણ ખોળાનો ખૂંદનાર ન હતો. તેનું દુઃખ દેવળબાઈને ચાલ્યા કરતો હતો. મામડિયા અને દેવળબા બંને ઉદાર, માથાળુ અને પરમગુજ હતા. તેમના આંગણે આવેલા કોઈ દિવસ ખાલી હાથે ભૂખ્યા પેટે પાછો ન જાય એવો આ ચારણ દંપતીનો નિયમ હતો. તે સમયે ભાવનગર જિલ્લાના વલભીપુરમાં શિલાપ્યદી નામનો રાજા રાજ કરતો હતો, જેને મામડિયા ચારણ સાથે ગાઢ મિત્રચારી હતી. મામડિયા ચારણ ન આવે ત્યાં સુધી શિલ્પાદીપ્ય દરબારમાં જાણે કે કંઈક ખૂટતું હોય તેમ લાગતું. વલભીપુરના રાજવી શિલ્પાદીપના દરબારમાં કેટલાય ઈર્ષ્યાળુ લોકો પણ હતા. તેમને રાજા અને મામડિયા વચ્ચે મૈત્રી આંખમાં કણાની જેમ ખૂંચતી હતી. એક દિવસ રાજાના મનમાં બહુ ચાલાકીપૂર્વક એવું ટસવામાં આવ્યું કે મામડિયાને નિઃસંતાન છે, તેનું મોં જોવાથી અપશુકન થાય છે, જેથી ભવિષ્યમાં આપનું રાજ્ય પણ ચાલ્યું જશે. અને એક દિવસ મામડિયા પોતાના નિત્યક્રમ મુજબ પ્રભાતના પહોરમાં રાજમહેલમાં આવીને ઊભા રહ્યા. રાજવીના મનમાં અદાવીતાઓએ રહેલું ઝેર ભમરાવ્યું હતું. કંઈ બોલ્યા ચાલ્યા વગર એક જ વાક્યમાં મિત્રતા હવે પૂરી થાય છે તેમ કહી રાજાએ પોતાના મહેલમાંથી ચાલ્યા ગયા. ત્યારબાદ રાજાના વતનનો મૂળ હેતુ લોકો પાસેથી જાણીને મામડિયાનું ખૂબ જ દુઃખ થયું. આમ તેને જે તે લોકો સામે મળ્યા તે માંજે મેણા મારવા લાગ્યા. તેનાથી ખૂબ જ દુઃખ થઈને વલભીપુર પોતાના ગામ આવી પત્નીએ રાજા સાથે થયેલા વાત માંડીને કરી. મામડિયાની જિંદગી હવે જો ઝેર જેવી લાગવા મળી. આમ પહેલેથી જ ભક્તિમય જીવન જીવવા મામડિયાએ ભગવાન શિવના ચરણમાં માથું ટેકાવ્યું અને શિવાલયમાં શિવલિંગની સામે બેસી નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તો તેઓ પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા ચડાવશે. મામડિયો ભગવાનની આરાધના કરવા લાગ્યો. આમ છતાં કંઈ સંકેત ન થયા અને પોતાનું મસ્તક તલવારથી ઉતારી લાગ્યા. ત્યારે જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને પાતાળ લોકના નાગ દેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્ર તેમનો ત્યાં 7 પુત્રી અને એક પુત્ર તરીકે જન્મ લેશે તેવું વરદાન આપ્યું.
આમ મામડિયા તો ખુશ થઈ ગયો અને ઘરે જઈને તેમની પત્નીને વાત કરી. તેની પત્નીએ ભગવાન શિવના કહેવા મુજબ મહાસુદ આઠમના દિવસે 8 ખાલી પારણા રાખી દીધા, જેમાં 7 નાગણીઓ અને એક નાગ આવી, જે તરત જ મનુષ્ય બાળ સ્વરૂપે પ્રગટ થયા. આમ મામડિયાને ત્યાં અવતરેલા કન્યાઓના નામ આવડ, જોગડ, તોગડ, ગીજબાઈ, હોલબાઈ, સાસઈ, જાનબાઈ અને ભાઈ મેરખિયો નામ રાખવામાં આવ્યું. ખોડિયાર માતાજીનું નામ પડવા પાછળની કથા એવી જાણવા મળે છે કે એક વખત મામડિયા ચારણના સૌથી નાના સંતાન એવા મેરખિયાને ખૂબ જ ઝેરી ગણાય તેવા સાપે દંશ કરી લીધો હતો. જેની વાત મળતા તેના માતા પિતા અને સાથે બહેનો જીવ અદૃશ્ય થઈ ગઈ અને ઝેર કેવી રીતે ઉતરે તેનો ઉપાય વિચારવા લાગ્યો. તેવામાં કોઈએ એવો ઉપાય બતાવ્યો કે પાતાળ લોકમાં નાગરાજ પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલા લાવવામાં આવે તો મેરખિયાનો જીવ બચી જાય. આ સાંભળી બહેનો સૌથી નાના એવા જાનબાઈ પાતાળમાંથી કુંભ લેવા ગયા. તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેમને પગમાં ઠેસ લાગી અને તેથી તેમને ચાલવામાં તકલીફ પડી હતી. આવું બન્યું ત્યારે તેનો ભાઈ પાસે રહેલા બહેનો એવા સંકેત થયો કે આ જાનબાઈ ખોડી તો નથી. ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે જાનબાઈએ મગરની સવારી કરી, જેથી તેનું વાહન પર મગર જ છે. જ્યારે તેઓ પાણીમાં બહાર આવ્યા ત્યારે ખોડતા ખોડતા આવતા હતા, તેથી તેનું નામ ત્યારથી ખોડિયાર પડ્યું અને ત્યાર પછી લોકો તેને ખોડિયાર નામે ઓળખવા લાગ્યા. જય ખોડિયારમાં.